તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો PANCHMAHALમાં ગોધરાની જૂની પ્રાંત કચેરી જાળવણીના અભાવે ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. જૂની પ્રાંત કચેરી ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. તંત્રના જાળવણીના અભાવે બ્રિટિશ કાળ દરમિયાન બનેલી કચેરીની હાલત ખરાબ જોવા મળી રહી છે. પોલીસ વિભાગે વિવિધ ગુનામાં ઝડપાયેલા વાહનો એ કચેરીની બહાર મૂકી દીધા છે. સરકાર દ્વારા બ્રિટિશ કાળમાં બનેલી કચેરીની જાળવણી કરવા માટે શહેરીજનો માંગ કરી રહ્યા છે. તો PANCHMAHALમાં ગોધરાની જૂની પ્રાંત કચેરી જાળવણીના અભાવે ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. તંત્ર દ્વારા જાળવણીનો અભાવ જોવા મળી રહ્યો છે અને એટલા માટે બ્રિટિશ કાળ દરમિયાન બનેલી કચેરીની હાલત ખરાબ છે. શહેરીજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં તંત્ર કોઈપણ પ્રકારની દરકાર નથી લઈ રહ્યું અને જે બાંધકામ છે તેની તો દરકાર નથી લેવામાં આવતી, પરંતુ બહાર જે ખરાબ હાલતના વાહનો છે તેને ખડકી દેવામાં આવ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, ખરાબ જે વાહનો છે તે મૂકી દેવામાં આવ્યા છે. બ્રિટિશ કાળ દરમિયાન આ કચેરી બનાવવામાં આવી હતી, પરંતુ તેના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા જે વિવિધ ગુનાઓમાં ઝડપાયેલા વાહનો છે તે કચેરીની બહાર મૂકી દેવામાં આવ્યા છે. તો સરકાર દ્વારા બ્રિટિશ કાળમાં બનેલી કચેરીની જાળવણી કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા ઉઠી રહી છે. પ્રાંત કચેરીના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. તંત્રની જાળવણીના અભાવે બ્રિટિશ કાળ દરમિયાન બનેલી કચેરી એ ખરાબ હાલતમાં છે. તો સરકાર દ્વારા બ્રિટિશ કાળમાં બનેલી કચેરીની જાળવણી નથી કરવામાં આવતી. જૂના જે બાંધકામ છે કે જેનો સમાવેશ હેરિટેજમાં પણ થઈ શકે, પરંતુ તેમ છતાં તંત્ર કોઈપણ પ્રકારની દરકાર નથી કરતું. એક તરફ હેરિટેજ વારસાને જાળવી રાખવા માટે વિવિધ પ્રકારના કેમ્પેન્સ કરવામાં આવે છે, હેરિટેજ દિવસની ઉજવણી કરવામાં આવે છે, પરંતુ આપણે જોઈ રહ્યા છીએ કે બ્રિટિશ કાળમાં બનેલી કચેરીની જાળવણી જ નથી કરવામાં આવી રહી. PANCHMAHALના ગોધરામાં જૂની પ્રાંત કચેરી જાળવણીના અભાવે ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. લોકો સમજી રહ્યા છે, લોકો કહી રહ્યા છે કે આ જે બાંધકામ છે તેની દરકાર કરવામાં આવે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં નથી આવતી એ તો ઠીક, પરંતુ વિવિધ ગુનામાં જે પકડાયેલા વાહનો હોય છે તે આ જૂની પ્રાંત કચેરીની બહાર ખડકી દેવામાં આવ્યા છે. એટલે કેટલું ઘોર અંધેર ખાતું જોવા મળી રહ્યું છે તે અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. તો બ્રિટિશ કાળ દરમિયાન બનેલી કચેરીની હાલત ખરાબ જોવા મળી રહી છે. ગોધરામાં પોલીસ વિભાગ દ્વારા વિવિધ ગુનામાં ઝડપાયેલા વાહનો આ કચેરીની બહાર મૂકી દેવાયા છે.
સરકાર દ્વારા બ્રિટિશ કાળમાં બનેલી કચેરીની જાળવણી કરવામાં આવે તેવી માંગ શહેરીજનો કરી રહ્યા છે. તો તંત્રની ઉણપ સામે આવી રહી છે. તંત્રની જાળવણીના અભાવે બ્રિટિશ કાળ દરમિયાન બનેલી જે પ્રાંત કચેરી છે એ ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી છે. એક તરફ હેરિટેજ વારસાને જાળવી રાખવાની વાતો અને બીજી તરફ અનેક એવા બાંધકામો કે જે ઘણા જૂના છે, પરંતુ તેમ છતાં તેની જે દરકાર લેવાવી જોઈએ તે જોવા નથી મળતી. જાળવણીના અભાવે અત્યારે હાલ બેહાલ જોવા મળી રહ્યા છે પંચમહાલના ગોધરાની પ્રાંત કચેરીના. પોલીસ વિભાગ દ્વારા વિવિધ ગુનામાં ઝડપાયેલા વાહનો કચેરીની બહાર મૂકી દેવામાં આવ્યા છે. તો સરકાર દ્વારા બ્રિટિશ કાળમાં બનેલી કચેરીની જાળવણી કરવા માટે શહેરીજનો માંગ કરી રહ્યા છે. પંચમહાલમાં ગોધરાની જૂની પ્રાંત કચેરી જાળવણીના અભાવે ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, પંચમહાલના ગોધરામાં પ્રાંત કચેરીના હાલ બેહાલ, બ્રિટિશ કાળનું બાંધકામ, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં, આપ મારી પાસે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે બ્રિટિશ કાળમાં આ જે કચેરી છે તે બની હતી અને તેને જૂની પ્રાંત તરીકે હાલ ઓળખવામાં આવે છે. ખાસ કરીને જો આ કચેરીની વાત કરવામાં આવે તો સરદાર વલ્લભભાઈ પટેલે પોતાના વકીલાતની જે શરૂઆત છે તે આ કચેરીમાંથી કરી હતી અને સરદાર પટેલનો નાતો પણ આ કચેરી સાથે જોડાયેલો છે. તેમ છતાં પણ જે સરકાર છે તે અને વહીવટીતંત્ર દ્વારા આ કચેરીની જાળવણી કરવામાં નથી આવતી. આ ઐતિહાસિક કચેરી હોવા છતાંય તંત્ર દ્વારા તેની જાળવણી કરવામાં નથી આવતી. તો બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા જે વિવિધ ગુનાઓમાં જે વાહનો પકડેલા છે તે અહીંયા મૂકી બેસાડવામાં આવે છે. ખાસ કરીને આ કચેરીની આજુબાજુ દારૂની પોટલીઓ અને દારૂના જે ટીન છે તે જોવા મળી રહ્યા છે, એટલે કે આ અસામાજિક તત્વો માટે પણ એક અડ્ડો બની ચૂક્યું છે. તેમ છતાંય આની જે પોલીસ તંત્ર હોય કે સરકાર હોય કે વહીવટી તંત્ર, તેઓ દ્વારા જાળવણી નથી કરવામાં આવતી. ત્યારે અહીંના જે લોકો છે તે માંગ કરી રહ્યા છે કે આ બ્રિટિશ કાળ દરમિયાન જે બનેલી છે તે કચેરીની જાળવણી કરવામાં આવે. આપણી સાથે ખાસ કરીને અહીંના એડવોકેટ છે પિયુષભાઈ ગાંધી, તેઓ જોડાયેલા છે. સાહેબ, શું કહેશો આ કચેરીને લઈને?
આ કચેરી ખૂબ જ પુરાતન અને સરદાર વલ્લભભાઈ પટેલની સાથે જોડાયેલા છે. આના સંસ્મરણો. એક પ્રસંગ એવો છે કે પોતે સરદાર વલ્લભભાઈ પટેલ ગોધરામાં જ રહેતા હતા અને પટેલવાડામાં રહેતા હતા, અને જે મકાનમાં રહેતા હતા એ બારૂટનું મકાન આજે પણ પટેલવાડામાં એ સ્થિત છે. ભાડુઆત તરીકે રહેતા, અહીં વકીલાત કરવા આવતા હતા. એક કેસની અંદર એ પોતે વકીલાતની પોતાની દલીલો ચાલુ હતી, એટલામાં એમના પાસે એક ચિઠ્ઠી આવી અને ચિઠ્ઠી એમને વાંચી અને તરત જ પોતાના ખિસ્સામાં મૂકી દીધી. અને પછી કલાક પછી જ્યારે દલીલો એમની પૂરી થઈ ત્યારે એ દલીલો પછી એમને ખોલી તો એવા દુઃખદ સમાચાર હતા, એમની પત્નીના અવસાનના સમાચાર. ખરેખર એ વખતે જજ સાહેબે કહ્યું કે તમે, હું સ્ટોપ કરી દીધો આ કેસ હમણાં દલીલો માટે, તમે કેમ કહ્યું નહીં? એ કે મારી ફરજ, મારી વકીલાતમાં મારી જે દલીલો કરવાની હતી મેં પૂરી કરી છે અને હું તમારી રજા. આ અંગેની 2000ની આસપાસની સાલમાં મને ધ્યાન છે ત્યાં સુધી હું જ્યારે ડીજીપી હતો, સરકારી વકીલ, 1996થી 2010 સુધી, એ દરમિયાનમાં સરદાર પટેલ ફિલ્મ બની હતી અને સરદાર પટેલ ફિલ્મની અંદર આ જ્યારે પ્રાંત ઓફિસનો જ્યારે ઉલ્લેખ કરવામાં આવે અને એનું મૂવી પણ અહીંયા જ ઉતારવા, સરદાર વલ્લભભાઈ પટેલની સાથેના જે સંબંધો છે એ વકીલાત ક્ષેત્રના હતા અને સાથે સાથે આ દેશની અખંડતા અનવા માટે એમણે ખૂબ જ કામ કર્યું. એક વખતનો પ્રસંગ છે જ્યારે એ પોતે અહીંયા ગાડી છારિયા મુકામે, જે તે વખતે મોરારજીભાઈ દેસાઈ પોતે અહીં પ્રાંત ઓફિસર કલેક્ટર હતા અને એ વખતે સરદાર વલ્લભભાઈ પટેલ પોતે એમની સાથે છારિયા મુકામે ગયા. તો ત્યાં છારિયા મુકામે જે કણકસિંહ બારોટ કરીને હતા ભાઈ, એ પોતે જમીન જાગીરદાર હતા. ત્યાં એમના માટેનું સ્વાગત માટેનું સજ્જતા કરી, બધાએ પોતાના ખેતરોનું સાફ સફાઈ કરી અને ત્યાં બોલાવ્યા. તો મોરારજીભાઈ દેસાઈએ કહ્યું કે ભાઈ આ બધાને શા માટે ભેગા કર્યા? તો બધાએ કહ્યું કે અમે તમારા સ્વાગત માટે આવ્યા. તો તરત જ મોરારજીભાઈ દેસાઈની સાથે સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું કે આ જમીન જાગીરદારોનું છે અને એમણે આ ખેડૂતોને કઈ જમીન પાછી આપી છે. ખરેખર એ જ વખતે સ્થળ પર નિકાલ એવું આ દીર્ઘ દ્રષ્ટિવાળું વ્યક્તિત્વ છે અને એની યાદમાં જ્યારે આ સ્મારકની વાત આવે છે ત્યારે આજે આપણે આની દ્રષ્ટિ જોઈએ છે આપણે તો આપણી આંખમાંથી આંસુ પડી જાય. ખરેખર અહીંયા એટલી બધી બાઇકો છે, હજારો ઉપરાંતની બાઇકો છે, હજારો ઉપરાંતની બાઇકો છે. મને લાગે છે કે દારૂની પોટલીઓ ને બાટલીઓ ને બધું પડ્યું છે. મને એવું પણ લાગે છે કે સરકાર પોતે અહીંયા પોલીસ તંત્ર એને મુદ્દામાલને બાળી પણ નાખતો હોય, હું કોઈ આક્ષેપ નથી કરતો, પરંતુ આવી પવિત્ર જગ્યાને, સ્મારકની જગ્યાને, જે અખંડ ભારતના નિર્માતા હતા એવા સરદાર વલ્લભભાઈ પટેલના સ્મારક માટે જ્યારે ગોધરા જોડાયેલું છે. ગોધરાની બે વસ્તુઓ છે. એક તો જવાહરલાલ નહેરુએ 1947ની અંદર પોતે જ્યારે કોમી દાવાનળ થયા ત્યારે બધાના મકાનો માટેની એમને પોતે વ્યવસ્થા કરીને જોવા આવ્યા હતા. બીજું મોરારજીભાઈ દેસાઈ અહીંયા કલેક્ટર હતા.
તો આવા જે પ્રસંગો છે અને એવા જ્યારે સ્મારકો છે ત્યારે એને ખૂબ જ જાળવવી જોઈએ અને ખરેખર સરકારે અને તંત્રએ આની ખાસ કાળજી રાખવી જોઈએ. અને આ સ્મારક આગળ જો મ્યુઝિયમ થાય સરદાર પટેલનું અને એની અંદર જુદી જુદી લાઇબ્રેરીની અંદર પુસ્તકાલય વાંચન થાય તો એ બહુ જરૂરી છે અને એ રીતે આ સ્થળ ફરીથી એક દેદીપ્યમાન તરીકે ઉજ્જવળ થશે.
ચોક્કસથી અહીંના જે લોકો છે તે માંગ કરી રહ્યા છે કે આ જે રીતની કચેરીની હાલત છે તેને લઈને લોકોમાં પણ એક પ્રકારનો રોષ જોવા મળે છે, ત્યારે તંત્ર દ્વારા અહીંયા લાઇબ્રેરી અથવા તો કંઈક પુસ્તકાલય અથવા તો કંઈક પણ બનાવવામાં આવે અને આનો સદુપયોગ કરવામાં આવે તેવી માંગ અહીંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. જી.
જી, આભાર રવિ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી.